ગયા છીએ જાગતા હનુમાન દાદાના ગ્રુપના ગણપતિ જોવા મિત્રો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સિદ્ધ મિત્ર મંડળ ગ્રુપના ગણપતિ જોવા માટે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પરશિવલપરાના ગણપતિ જોવા માટે. ત્યાર પછી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જયદેવા ગ્રુપના ગણપતિ જોવા માટે. ત્યાર પછી મિત્રો, આપણે પાછા ગજાનન ગ્રુપના ગણપતિ જોવા આવી ગયા છીએ.
હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઋતિનગરના ગણપતિ જોવા. ત્યાર પછી મિત્રો, આપણે સાખલી વાવ હનુમાનજી મિત્ર મંડળના ગણપતિ જોવા પહોંચી ગયા છીએ. આપણે હવે આવી ગયા છીએ મિત્રો, જનતામાં ગણપતિ જોવા માટે.
ढाल रहे मारी ममता थारी ढाल रहे लाज बचाना माटी।
ત્યાર પછી મિત્રો, આપણે જનતા બેમાં ગણપતિ જોવા માટે આવી ગયા છીએ.
આપણે મિત્રો હવે ગણપતિ જોઈને ઘરે આવી ગયા છીએ. તો આજનો વ્લોગ આ તમને પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.